મારે 2000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, એના માટે તમને બધાને દિલથી thank you so much. ફ્રેન્ડ્સમાં રીટા, પછી વિપુલ જીજુ, શીતલ. મારો એવો કોઈ ગોલ નતો કે હું આટલા ટાઈમમાં સબસ્ક્રાઈબર આટલા ગેઇન કરી લઉં કે વોચ અવર્સ કમ્પ્લીટ થઈ ગયું. સ્ટીલ સ્ટાર્ટ કર્યું ને ત્યારે એનો મને પર્સનલી મેસેજ આવ્યો હતો અને એ મારા માટે પોઝિટિવ.
આખી પેર છે, પછી આ કોટ સેટ છે, આનું કાપડ બહુ મસ્ત છે. જે લોકોએ મારો
સ્ટોલે આવે ને મારું નામ આપજો એટલે મારી મમ્મી ડિસ્કાઉન્ટ આપશે. આજ, કાલ અને પરમ દિવસ, એટલે આજ
કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો ને આજે કોઈ બ્લોગ નથી, આજે સ્પેશિયલી તમને બધાને thank you કહેવા માટે જ મેં વિડીયો બનાવ્યો છે. ફાઇનલી તો આજે મારે 2000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, એના માટે તમને બધાને દિલથી thank you so much. અને ખાસ તો મારા ફ્રેન્ડ સર્કલને કે જે લોકો આટલો બધો સપોર્ટ કર્યો છે, અનએક્સપેક્ટેડ, કેમ કે હું રેગ્યુલરલી વ્લોગ મૂકતી પણ નથી, ગેપ હોય છે વચ્ચે વચ્ચે. હું કાં અઠવાડિયે એકવાર કાં 10-15 દિવસે એક વ્લોગ એવી રીતના મૂકું છું. અને એનું એક રીઝન છે કે કન્ટિન્યુ મારે 10થી 11 કલાકની જોબ હોય તો હું ડેલી વ્લોગ ન મૂકી શકું, એટલે ઓકેશનલી અથવા તો ક્યાંય બહાર ગયા હોય ત્યારે જ વ્લોગ બનાવું છું. એ મારે વ્લોગની વચ્ચે ગેપ રહેવાનું કારણ આ છે. તેમ છતાં શોર્ટ્સ અને વિડીયોઝમાં આટલો ગેપ રહેવા છતાં તમે બધાએ જે સપોર્ટ કર્યો છે ને આજે 2000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, એના માટે thank you so much. ફ્રેન્ડ્સમાં રીટા, પછી વિપુલ જીજુ, શીતલ, જાગુ, ઝરણા, ચાંદની, આ બધાને તમે વ્લોગમાં જોતા જોવ છો. આ બધાનો મને ખાસ બહુ સપોર્ટ મળ્યો છે. મારા મામા મામી, એ લોકોનો પણ મને બહુ સપોર્ટ મળ્યો છે. નીતુ મામી, નયન મામા, હિતા મામા, તમે બધાને ઓળખો છો, ઓલમોસ્ટ બધા બ્લોગમાં આવતા જ હોય છે. રાજકોટથી કાજલ મામી ને પ્રદીપ મામાની લોકો છે. એટલે ફેમિલી પ્લસ ફ્રેન્ડ્સ બંનેનો મારું માનવું છે, ભલે ચેનલ મોનેટાઈઝ નથી થઈ, પણ જેટલા સબસ્ક્રાઈબર મળ્યા છે ને એ પણ આ ગેપની સાથે. મારો એવો કોઈ ગોલ નતો કે હું આટલા ટાઈમમાં સબસ્ક્રાઈબર આટલા ગેઇન કરી લઉં કે વોચ અવર્સ કમ્પ્લીટ થઈ ગયું. સ્ટીલ હજી હું એક્સેપ્ટ કરું છું કે મારે વોચ અવર્સ કમ્પ્લીટ નથી થયો, પણ કાંઈ વાંધો, તોય હું સેટિસ્ફાઈડ છું જેટલું મળ્યું છે ને એમાં 2000 સબસ્ક્રાઈબરમાં. કેમ કે મેં તો આ પણ નહોતું ધાર્યું, કેમ કે હું નથી રેગ્યુલરલી વ્લોગ મૂકતી, નથી કાંઈ કે લાઈવથી ઇન્ટરેક્ટ નથી મારું મારા સબસ્ક્રાઈબર્સ સાથે. તેમ છતાં ઇવન્સ જે લોકો ગુજરાતી નથી, તમિલનાડુથી, એમપીથી, એ લોકોએ પણ મને સપોર્ટ કર્યો છે અને સબસ્ક્રાઈબ કર્યું. ઘણીવાર એ લોકો લાઈવમાં પણ જોડાતા હોય છે, તો એ લોકોને પણ thank you so much. એવું નથી કે જે લોકો બધા વિડીયોમાં આવે છે એનો જ સપોર્ટ છે, બેક સપોર્ટ પણ છે. જે મારા ફ્રેન્ડ સર્કલ છે, જે લોકો વિડીયોમાં નથી આવતા ને એમ છતાં એ લોકોએ સપોર્ટ કર્યો છે. ને એમાંથી ખાસ મારો એક કઝિન છે જે વિડીયોમાં ક્યારેય નથી આવ્યો, પણ મને યાદ છે કે જ્યારે મેં યુટ્યુબ સ્ટાર્ટ કર્યું ને ત્યારે એનો મને પર્સનલી મેસેજ આવ્યો હતો અને એ મારા માટે પોઝિટિવિટી છે કે ભલે ઈ મને સપોર્ટ કરવા માટે કે પાર્ટ ઓફ કન્ટેન્ટ નથી બનતો, પણ તોય એને મને એન્કરેજ કરી, પોઝિટિવ મેસેજ આપ્યો. એટલે એ જરૂરી નથી કે જે બધા સ્ક્રીન ઉપર છે એ લોકોનું જ આમાં રોલ છે, બેક સપોર્ટ પણ છે. ઘણા બધા ફ્રેન્ડ્સ પણ છે જે લોકો
વ્લોગ્સમાં નથી આવતા, પણ બેક સપોર્ટમાં ને સારો એવો કરે છે. ઘણીવાર મને એડિટિંગમાં ને એવી રીતના સજેશન આપતા હોય છે કે હું વ્લોગ અપલોડ કરું અને કાંઈ મિસ્ટેક હોય તો એ લોકો જઈને તરત મને કહેતા હોય છે, તો હું એને કરેક્શન કરી નાખું છું. તો આ બધા માટે હું એક નથી આ ચેનલ માટે, મને મારા ફ્રેન્ડ સર્કલનો ખાસ અને મારા રિલેટિવ્સનો. હવે હું એવું વિચારું છું કે અત્યારે તો હું 10-15 દિવસે એકાદ વ્લોગ કેવી રીતના મૂકતી હતી, પણ આગળ કે મહિનામાં એક વ્લોગ મૂકું, કાં ટ્રાવેલિંગનું અથવા તો કોઈ સ્પેશિયલ ઓકેશનનો, કેમ કે વચ્ચે ટાઈમ નથી રહેતો એટલે ગેપ બહુ આવી જાય છે. તો કન્ટિન્યુ વ્લોગ્સ આવતા રહેતા હોય અને તેમ છતાં સપોર્ટ ન મળતો હોય ને તો મને થોડુંક દુઃખ થયું હોય, પણ તોય ન થાત, કેમ કે જો મેં મારું 100% આપ્યું હોત તો અત્યારે કદાચ મોનેટાઈઝ થઈ ગઈ હોય ચેનલ. વોચ અવર્સ કમ્પ્લીટ નથી થયા. અમે લોકોએ આટલો સપોર્ટ કર્યો છે તો આઈ એમ શ્યોર કે ટૂંક સમયમાં એ પણ કમ્પ્લીટ થઈ જશે. હવે થોડો બાકી રહ્યો છે. તો આ બધા માટે thank you so much. તમારા લોકોને કેવી ઠંડી છે? અમારે તો બહુ ઠંડી, મને બહુ ઠંડી લાગે છે. હું ફૂલ સ્વેટર પણ બધું પહેરીને આવ્યું. અત્યારે હું આવી છું અહીંયા નારી સશક્તિકરણનો જે મેળો લગાવ્યો છે ને ત્યાં અમારો પણ સ્ટોલ છે. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને દેખાડું. આ કુર્તી કેટલાની? ગાઉન એવું છે, મને એમ કે કુર્તી છે. અહીંયા મોરબી નારી સશક્તિનો મેળો છે ને એમાં 60 નંબર ઉપર અમારો સ્ટોલ છે. શું શું રાખો mummy?
Night dress, kurti,
night dress, kurti, પછી હા કોડ સેટ છે, કુર્તી છે,
મોજા છે, નાના.
હા, જો નાના છોકરાઓના મોજા ની ઈ બધું છે. નાના છોકરાના કપડા જોડા, નાના છોકરાના સ્વેટર ની હતા ઈ કે ક્યુટ ક્યુટ સ્વેટર નાના બેબી છે, ટી શર્ટ ની છે, સો પછી આ તોરણ ને આવું બધું લગાવેલું છે. આ આખી પેર છે. પછી આ કોટ સેટ છે, આનું કાપડ બહુ મસ્ત છે. જે લોકોએ મારો લાલો મૂવી વાળો બ્લોગ જોયો હશે ને એમાં મેં સેમ આ જ સૂટ પહેર્યું છે. પછી આ કોટન ની શોર્ટ કુર્તી છે, આ બધી બહુ મસ્ત છે. આ રીતની કુર્તી નહીં છે, લેગિન્સ મળી જાય. આ કુર્તી મસ્ત છે, આમાં કલર છે, આમાં એક કલર તમે રાખ્યો તો નહીં? આ બાંધણીમાં ગાઉન છે ને, ગાઉન નહીં મળી જશે તમને કોટન ના નહીં. પછી રેડીમેડ બ્લાઉઝ છે, હેરમ છે, ટી શર્ટ છે. જે લોકો મેળામાં આવો ઈ અમારા સ્ટોલ ની મુલાકાત લેવા આવજો. મારું નામ દઈશો ને એટલે મારી મમ્મી ડિસ્કાઉન્ટ આપશે. આપશે ને મમ્મી બધાને?
હા.
સ્ટોલ આવે ને મારું નામ આપજો એટલે મારી મમ્મી ડિસ્કાઉન્ટ આપશે. આજ, કાલ અને પરમ દિવસ, એટલે આજ કેટલી તારીખ છે? 19 તારીખ છે.
આજ હવે શનિ ને રવિ બે
આજ 18 તારીખ, આજ શુક્રવાર છે ને, શુક્ર, શનિ ને રવિ 3 દિવસ છે એમાં આજ શુક્રવાર પૂરો થઈ ગયો, હવે શનિવાર ને રવિવાર 2 દિવસ બાકી રહ્યા છે. જે મુલાકાત લેવા આવો એ 60 નંબરના સ્ટોલ ઉપર આવજો, આપણો સ્ટોલ છે.
શું ભાવ છે?
જાઈશ તો લઈ આવીશ બસ. અમારે અહીંયા એલી કોલેજ ગ્રાઉન્ડ રહ્યું, ત્યાં દર 2-3 મહિને એક વખત થાય, એક વખત ક્યારેક હાથ બનાવટની વસ્તુનો ને એવું અલગ અલગ નામ આપે. આ વખતે નારી સશક્તિકરણ મેળો નામ આપ્યું છે. તો નારી સશક્તિકરણ એમાં તમે શું કરો પપ્પા?
હું કપડા વારું.
પાર્ટનર.
નારી બધી વીખી વીખી વહી જાય ને.
વીખે નહીં, મારે વારવા.
ગરમી થઈ ગઈ, છેકથી હાલીને આવી ને તો બીજા સ્ટોલે જઈ આવું, કઈ લેવું હોય તો લઈ લઉં, ફરી લઈ શોપિંગ કરી લઈ. એટલે 7 નંબરનો સ્ટોલ છે ને, એ મારી ફ્રેન્ડ નો છે, જો એ વિઝિટ કરજો. શું શું છે દેવિકા? બધા પોસ્ટર જ છે.
રાધા કૃષ્ણના પોસ્ટર.
હા, રાધા કૃષ્ણના છે, ગણપતિ છે, પછી સાત ઘોડાના છે, એ બધા. જો આ સૌથી મોટું છે.
બલન.
ઈ રાધા કૃષ્ણ કેટલા? 5.5.
અને થાકી દે, આની પર રજત ના લાગે. પછી તમે આને ભીનું કપડું લગાવો તો કઈ ના ફેર પડે,
નવી ફેશન મુજબ ટાઇલ્સ ની જગ્યાએ માણ આવું બનાવે.
બરાબર, ટાઇલ્સ બંધ થાય એના બદલે આ.
મોંઘું.
તો 8 નંબરનો સ્ટોલ છે. આ વખતે આ ગાયના દૂધનો સાબુ છે, પછી આ મસૂરની દાળનો છે, આ નાના બાળકોને નવડાવવા માટે સ્પેશિયલ હોમમેડ આયુર્વેદિક સાબુ. પછી આ
એ લીમડાનો છે.
લીમડાનો સાબુ છે.
આ ચારકોલ નો છે. લીંબુ નો છે, હલ્દી બેસન ચંદન નો છે.
Shampoo, conditioner, face brightening cream બધું આ લોકોનું હોમમેડ છે. કે આ વ્હાઇટનિંગ
આ ફટકડી સાબુ છે.